ક્રેડિટ કાર્ડ લિમિટ વધારવાના નામે જો તમને કોઈ મેસેજ, ફોન્સ અથવા તો લિંક આવે છે તો ભૂલથી પણ ક્લિક ન કરી લેતા, કારણ કે હાલમાં ક્રેડિટ કાર્ડ લિમિટ વધારવાના નામે સૌથી વધારે ફ્રોડ થઈ રહ્યા છે. સ્કેમર્સ એ કેવી રીતે ક્રેડિટ કાર્ડના નામે લોકોને ફસાવે છે, અત્યારે બચવા માટે તમારે શું કરવાનું છે જો આ ફ્રોડનો તમે શિકાર બનો છો તો જાણીએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. હાલમાં એક નવું સ્કેમ એ સૌથી વધારે ફેલાઈ રહ્યું છે, જે બેંક ખાતા અથવા કાર્ડ લિમિટમાં વધારો હોવાનો ડોળ કરે છે. છેતરપિંડી કરનારાઓ હવે બેંક અધિકારીઓ હોવાનો ઢોંગ કરે છે, લોકોને ફોન અથવા તો મેસેજ કરે અને કહે કે તમારી ક્રેડિટ લિમિટ વધારવામાં આવી રહી છે, કૃપા કરીને તમારો OTP શેર કરો. તમે OTP આપો છો કે તરત જ તેઓ તમારા કાર્ડ અથવા તો બેંક ખાતાને નવા ડિવાઇસ સાથે લિંક કરે છે અને પૈસા લે છે. હવે પહેલા એ સમજી લઈએ કે આ ફ્રોડ થાય છે કેવી રીતે. તો સ્કેમર પાસે તમારું નામ અને તમારા કાર્ડના છેલ્લા ચાર અંક પહેલેથી જ છે. તે દાવો એવું કરશે કે તમારી લિમિટ વધારવા માટે સિસ્ટમ વેરિફિકેશન જરૂરી છે. તે જ મોમેન્ટ પર એક OTP આવે છે, જે વાસ્તવમાં નવા ડિવાઇસ અથવા તો વોલેટને લિંક કરવા માટે હોય છે. એકવાર તમે OTP આપો છો પછી તમારું કાર્ડ સ્કેમરના ફોન અથવા તો એપ્લિકેશન સાથે લિંક થઈ જાય અને કેટલાક કિસ્સાઓમાં સ્કેમર્સ સ્ક્રીન શેરિંગ એપ્લિકેશનો પણ ઇન્સ્ટોલ કરતા હોય છે. છેતરપિંડીના આ સ્કેમના કોલ્સ કેવી રીતે તમારે ઓળખવાના છે, બચવા માટે તમારે શું કરવાનું છે તે પણ અમે આપને જણાવી રહ્યા છીએ. જો તમે પોતે લિમિટ અપગ્રેડ માટે અરજી નથી કરી પહેલા તો તો ખાતરી કરો કે આ કોલ એ છેતરપિંડી ભર્યો છે, એટલે કે સ્કેમ છે. જો તમને કોઈ અજાણ્યા નંબર પરથી કોલ આવે અને OTP માંગવામાં આવે તો તેને ડિસ્કનેક્ટ કરી દો. બેંકે ક્યારેય પિન, સીવીવી અથવા OTP નથી માંગતી. મને હમણાં કહો નહીંતર ઓફર સમાપ્ત થઈ જશે કહીને ફોન કરતા સ્કેમર્સથી સાવધ તમારે રહેવાનું છે. ખાનગી નંબરો અથવા અજાણી લિંક્સ પરથી આવતા એસએમએસ સંદેશાઓ પર ક્લિક કરશો નહીં, કારણ કે આ મેસેજમાં OTP શેર કરશો નહીં પણ લખેલું હોય અને કોલર તે માટે પૂછતો હોય તો તે હંડ્રેડ પર્સન્ટ સ્કેમ છે. હવે તમારે કઈ ટિપ્સ તમારા માટે છે જો આવું સ્કેમ થાય અથવા તો આ સ્કેમથી બચવા માટે? તો દરેક ટ્રાન્ઝેક્શન માટે એસએમએસ અથવા તો ઈમેલ એલર્ટ ચાલુ રાખો. ઓછી ટ્રાન્ઝેક્શન મર્યાદા નક્કી કરો અને જો જરૂર ન હોય તો આંતરરાષ્ટ્રીય અને ઓનલાઈન વિકલ્પો બંધ રાખો. કાર્ડનો ફોટો કે OTP સ્ક્રીનશોટ ક્યારે ગેલેરી કે ચેટમાં સેવ ના કરો. જ્યારે તમે તમારો ફોન કે સિમ બદલો છો ત્યારે તમારા જૂના ડિવાઇસમાંથી બેંક એક્સેસ દૂર કરવાનું ભૂલશો નહીં. જ્યારે કાર્ડ ઉપયોગમાં ન હોય ત્યારે લોક કાર્ડ સુવિધાનો ઉપયોગ કરો. જો તમે ભૂલથી તમારો OTP શેર કરી દો છો તો શું કરવાનું? તો બેંક એપ ખોલીને તાત્કાલિક કાર્ડને બ્લોક કરવાનું છે. બધી બેન્કિંગ એપ્લિકેશન અને ઈમેલ્સ માટે પાસવર્ડ બદલો. કસ્ટમર કેરને કોલ કરો. આંતરરાષ્ટ્રીય કે ઓનલાઈન વ્યવહારો જેટલા પણ ટ્રાન્ઝેક્શન છે તેને ક્લોઝ કરી દો. તમારે ફરિયાદ નોંધાવવાની છે, one nine three zero helpline number છે અથવા તો cyber crime dot government dot in પર જાઓ, ફરિયાદ કરો. ફરિયાદનો ટિકિટ નંબર નોંધી રાખો. વહેલા રિપોર્ટ કરવાથી નાણાં પરત મળવાની શક્યતાઓ વધી જાય છે, કારણ કે હાલમાં સ્કેમર્સ એ નવી નવી યુક્તિ અજમાવતા હોય છે અને આજ ક્રેડિટ કાર્ડ લોકો સૌથી વધારે યુઝ કરતા હોય છે અને હવે તેમના નામે જ ફ્રોડ સૌથી વધારે થઈ રહ્યા છે. અનેક લોકો તેનો શિકાર બની ચૂક્યા છે. માટે જો તમે ક્રેડિટ કાર્ડ વધુ યુઝ કરો છો, તમને આવો લિંક અથવા તો મેસેજ અથવા તો ફોન કંઈ પણ આવે છે તો એલર્ટ રહેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.